રાજુ રાજુલા તાલુકાના ચાંચબંદર ગામે એક જ પરિવાર ઉપર કેટલાક વ્યક્તિઓએ હુમલો કરવામાં આવતા ઈજાગ્રસ્ત વ્યક્તિઓને મહુવા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના ચાંચબંદર ગામે એક જ પરિવાર ઉપર કોઈપણ જૂની અદાવતને લઈને ફોર વ્હીલ કારમાં આવેલા ઈસમો ધોકા, પાઇપ જેવા હથિયારો વડે તૂટી પડ્યા હતા અને આ બનાવમાં ચાર જેટલા વ્યક્તિને નાની મોટી ઈજા થતાં તેમને મહુવા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ઈજાગ્રસ્ત વ્યક્તિઓના નામ જણાવી દઈએ તો ગંગાબેન બચુભાઈ તથા પારસભાઈ જોરુભાઈ તથા મહેશભાઈ ભાનુભાઈ અને અજયભાઈ કનુભાઈ સહિતના ચાર જેટલા વ્યક્તિને મહુવા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ગત મોડી રાત્રે દસેક વાગ્યાના આસપાસના સમય દરમિયાન હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બનાવને લઈને પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી છે.
સુંદરવા અજયભાઈ કનુભાઈ, મારું ગામ છે સાંજ. અમારે દુકાને બેઠા હતા બધા અમે ને ફોર વ્હીલ આવી એક ને એ મને બધા ઉતરા, તલવારું સાકા લીધી ને અમારી દુકાનના તોડતોડ કરી નાખી. ને પહેલાંની બાજુ હતી દોઢ મહિના પહેલાં મારા દાદાના છોકરા એને પહેલાં એક વખત બે વખત માર્યો, એનો કેસ તો હજી શરૂ છે, પણ આ પાછા આવીને અમને મારવા માંડ્યા ઈવડે એ લોકો.
કેટલા લોકોને?
ચાર ચાર જણા.
અંદાજે કેટલા લોકો હશે?
અંદાજે વીસ લોકો હશે. બધા પાસે તલવારું ને ધારિયા ને પાઇપો ને ટીમું બધી ધોકાને બધું હતું.